કદી મેઠી ના થઈ જીવનમાં, મેઠી ના થયા.
તારો યા પેલા કોઠારો તો ખાલી થઈ ગયો, તો તારો ભોથો ખવડાવું.
કે લાકડું સારે નહીં તો સાયડી શું કોમની. લે ઉભા રહો મહેમાન, ઓ મહેમાન, લે ઉભા રહો મહેમાન, લે લેતા જાઓ, લે હો બોલું લેતા જાઓ મહેમાન, હો બોલું લેતા જાઓ, ઓ મહેમાન, હો બોલું. ફરી થાકી ગયો છું, લોકોનો મેણો હોબરી કંટાળી ગયો છું, સાથે આલજે રોમા પીર આરી ગયો છું. ઓ કડવી, આ બીજો બધાને તો ના ખવડાવું પણ મને તો ખાવાનું આ ભૂખ લાગી હવાની ભજરો કઈ કઈ મને તો.
હા, તો તારો ભોથો ખવડાવું. ખાવા કશું બનાવી નહીં.
તાર શું કરાવું?
આ ભોથું બાફી સાથે ખા.
ગોતું આપ્યું એ તો ડોબાન ખાવાનું, ડોબાન ખાવાનું મને ખવડાવવાનું છે.
હા, આ ભેંસોનું એ લાઈન મેલી હોય તો બનાવું ને.
અરે તને ખબર નહીં પડતી ભગવાન ચિયા રૂપિયા આવે તને સમજણ નહીં પડતી. તારે વળી વાતો કર કર કરો.
તારો યા પેલા કોઠારો તો ખાલી થઈ ગયો, મહેમાન આઈ આઈને
તે શું થયું? કોઠા ખાલી થઈ જાય તે ફરી ભર દઈશું ચમ.
ફરી ભર લેવાના પડે. તારે મહેમાન આવે એમને ખવડાવવાનું, પાણી એકલું છે ઘરમાં.
એટલે એ મહેમાન તો ભગવાન કહેવાય, ભગવાન નું રૂપ કહેવાય. તને સમજણ પડે કશી બોલ બોલ ના કરે, બોયરન બુદ્ધિ પકડી પડી હોય.
પગની પણ ના હોય તો તમારા કરતા તો બુદ્ધિ બધી હારી હોય મારા રોયા.
તારે વળી વાતો કર કર કરો. તાર તને શી ખબર પડે? તને કઈ ખબર પડે?
આખો દાડો ભજન જ કરી ખાવાની સમજણ પાડે તને.
ભજન તો કરવાનું કરવાનું કરવાનું, ભજન ભજન નો ભજન જ કરવાનું તારે.
ભજન કરવાના હોય તો ઘરમાં લાઈન ભરવાનું.
ए बोलने दे, बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल। हाँ।
અરે હવે અમી સાહેબ પાછી આ તો હોબેલો હોબેલો જોઈ લેજો હમણાં પકડવાના હોબેલો હોબેલો મારે તો તો દેશે ખરી પણ.
તો હમી ખાવે ને. આ હોમેલો પેલો લાઈન ભરી દો તો પછી બનાવો તમે બધો સારું બને બને બધું ખવડાવું.
અરે કોને અને કોને કરવાનો હમણાં માથા મારવા તને.
હા, માતા હું મારે બેહી જા સાના માનો,
અરે અરે ડોન કે પણ હું જુડ્યા વગર મેલું તને.
બે જા બે જા સાના માનો ના કપડા. હા, હો ખોડ્યું તો છે.
એ આલી રે, આલી રે.
अंधे हैं क्या हम लोग? देख रहे हैं ना।
ડોહા તું બોલ બોલ ના કરે હોય ને કા ખોડ્યું તો છે.
આ બૈરો બાજી રહી તારો આ હોબેલો ડોન દેશે ખરી પણ.
તારો બૈરો તારો બાકી જશે હવે.
અરે હોબેલો બાજી રહી હાચું કહું તે.
હો પેલો બાકી જશે, બાકી જશે, તારો બૈરો બાકી જશે.
અરે હોબે, અરે તું કોઈનું ના બતાવે મન. અરે કોઈનું ના બતાવે, કોઈનું ના બતાવે મને, કોઈનું ના બતાવે, કોઈનું ના બતાવે, કોઈનું ના બતાવે મને.
કોઈનું કોળિયું બતાવ, કોળિયું બતાવો નહીં ખાવાનું લઈ આય પછી બતાવું.
क्या मायला, इसका सेठ तो इससे भी बड़ा तोतला है रे।
એ કડવે કદી મેઠી ના થઈ જીવનમાં, મેઠી ના થયા. આ આના બાપાએ શું ખાઈને ખાવ, એની માએ લેબડો ખાધો કડવો દેતા શું ખાધું ખબર જ પડતી નહીં. કડવી તો કડવી જ રહી, મારે તો પથારી ફેરી છે આખા જીવનની, મારી મા પૈણી છે. શું કરું બાપા, આ કડવી તો પથારી ફેરી છે મારી. આવા ગામમાં જવું પડશે અને કઈ છોડો પાણી લેવું પડશે, ને મેં નહીં પડે મારો આ મગજની પથારી ફેરવા છે. આ શું મોડું છે ધંધા.
હજાર બોત મોડોનો ઉલડો રે લાયો, એનો મેં દારૂડો ગાડ્યો રે. અરે ફટાજી, અરે બાબા,
અલે લાખાભાઈ,
એ મારો ભાઈ આવ્યો, મારો ભાઈ આવ્યો, મારો ભાઈ. બોલ રે, બોલ રે, લે હેડ હેડ, ઘેર ઘેર.
અરે આ ના પણ આ ના આવે.
ના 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 ના, અત્યારે ના, નહીં મોડું થતું.
એટલે પણ મારે મોડું થાય.
તું ઘેર હેડ, તું ઘેર હેડ બાપા.
અરે પણ મારે બૈરું રાજો યાર. એટલે પણ બૈરું રાજો મારે તો.
એ તો બધું તું ઘેર હેડ ને, તું ઘેર હેડ, ઘેર હેડ, તું ઘેર હેડ કર્યું ને, તું ઘેર હેડ ને.
એટલે પણ પેલું બનાવેલું ખાવાનું બા મારે તો ઘેર બનાવેલું. એટલે પણ અત્યારે નહીં આવું બુડા. એટલે જવા દે ભલા માણો મને અત્યારે. એટલે નહીં આવું મારે.
લઈ બચ્ચા, તું તો કેટલા વર્ષે મારા ઘેર આવ્યો.
અરે સાચું સાચું. હા
આન પાહો ડાયરેક્ટ નાહી જવાની વાત કરો ના ચાલ આવું વાત કરો તે.
હા હેડ હેડ.
લે હેડ હેડ, ઘેર હેડ. ખાઈ પીને જવાય શાંતિથી, રોટલા ખાઈને જવાય આપણે શાંતિથી, આરામથી જવાનું. બેસ બેસ બેસ, પાણી લાવું તારા હાથર. બેસ બેસ શાંતિથી બેસ બેસ, પાણી લાવો. કડવી, મારા ભાઈબંધ આવ્યો છે ફત્યો.
એ હા, ભલે.
હા
હા
આ ડોહો તો ફરી મહેમાન લઈને આવ્યો. હા, માનો તો સત્યાનાશ વાળી નાખવાનો છે. ઘરમાં કશું ખાવાનું ઠેકાણું નહીં અને ગ- ખાવા બનાવવાનું હમણાં પાછો બૂમો પાડવાનો.
તો બધા શું ચાલે આપડે
હમ બોલો. બસ શાંતિ, આવું ના આવું છો ને આ બધું. ના ના ચાલે.
એવું? અને છોડીઓ બોડીઓ બધું મજામાં?
અરે જલસા કરે તો બુડા કહેવાનું નહીં.
અને છોકરાને હગું બગું કઈ કર્યું કે નહીં કર્યું?
હજુ તો નો ના બુડા.
હજુ નાનો હેમ ને, બરોબર.
હા હા
તે પાહો બોલાવજે. વચ્ચે હું તારા ગામમાં આવ્યો, વચ્ચે આવેલો, પણ હું તો મેં કહું ફતાજીને ઘર બતાવો, ફતાજીને ઘર બતાવો.
ચાલે. હા હા
ત્યાં કે પેલો ભાઈ એક મળ્યો, ત્યાં કે એ તો કે પોપટ કે, એટલે તાર નામ પોપટ પાડ્યું ભાવ
એટલે તો ગામમાં બધા પોપટ પોપટ કરે.
એવું?
તા ગામમાં દરેક બે નામ હોય જ ને બુડા.
તમારે શી ખબર એવી? પણ આવું નામ પાડવાનું હોય પોપટ?
એટલે આપણા નાનપણમાં મારા દાદીએ પાડી દીધેલું યાર.
તારો પોપટ થઈ ગયો ને તારા ગામમાં.
ભૂકા કાઢો છોકરા જવા દે મને તો.
હા હા,
ઓ કડવી, આ મારા ભાઈબંધ આયા ફતાજી, તે ખાવા બનાવ્યું હોય, તૈયાર થઈ ગયું કે નહીં થયું?
એ હા, કઈ જા ભાઈ તૈયાર હવે.
તૈયાર થઈ જવા આવ્યું? સારું, તો કાઢ લેવા. હેડો હેડો કાઢો.
હા
મહેમાન આવે એટલે કશી માથાકૂટ નહીં કરવાની હો.
હા
હા હા આઈ જાઓ આઈ જાઓ.
હાથ ધોઈ નાખો, હેડો હાથ ધોઈ નાખો આપણે. હેડો લે, હાથ ધોઈ નાખો.
હા
કરવી દે થાળી લેતી હેડ, પીરી દે. હા લેતી હેડ લે,
બસ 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 બસ. હા
બેજો.
ખરું. હા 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 હા. એ લાખાભાઈ જબરું જમવાનું બનાવ્યું તમે તો.
અરે આપડે તો જમવાનું માથાકૂટ જ ના હોય. જમવાનું એટલે અમારે કડવી બનાવે એટલે વાત જ પૂરી થઈ જાય એમ.
હા હા આ રોટલી ને વઘારેલી ખીચડી ભૂકા કાઢી નાખ્યા
અરે જબરદસ્ત, કોઈ માથાકૂટ નહીં. તાર ખાવ તમ તમારે ખાવ,
એવું ને?
હા.
ધરાઈને ખાવ તમ તમારે.
હા કશો વાંધો નહીં, હાલો.
હા લો બધા હાથ ધોઈ નાખો, હેડો હાથ ધોઈ નાખો.
હા લો.
મજા આવી ને?
અરે મજા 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 આવી.
જોરદાર ખાવાનું હતું ને.
હા જોરદાર ભૂકા કાઢી નાખ્યા.
આ પછી મારે કડવી ઓમ કડવી, બાકી બનાવે એટલે જોરદાર બનાવે એમ.
હા તીખું જોરદાર હતું, તીખું જોરદાર.
હા તીખું તો તમારે કહેવું જ ના પડે.
આ ચોથી મહેમાનો લઈ લઈને વેણી વેણી લઈને આવે છે દીકરો.
લે લખુબા, હું હેડું તો રજા લઉં?
રજા લેવી?
હો, રજા લઉં.
આજનો દાડો રોકાઈ જાય એવું હોય તો.
ના ના, ભલા માણસ જવા દો ને, મારે બધું બહુ કામ હોય તો બૈરું રાહ જોઈ રહ્યું છે પાછું.
એવું?
હો, અરે ખવડાવ્યું, ભગવાન ભલું કરે પાછું તમારું.
સારું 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 સારું.
હા, મળે તા.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. અરે આવજો પાછા ટાઈમ લઈને ફરી આપણા ઘેર.
અરે ચોક્કસ તાર ગામમાં હું આવ્યો વગર નહીં રહું તાર ગામમાં.
આજ ભાભીને લેતા આવજો પાછા જોડે.
અને પેલું પોપટ પાછો કહે નહીં, નકર મને તો કોઈ બતાવતું નહીં.
અલ્યા તું બુડા મારી ચોવ ડાઉ ડાઉ કરે યાર તું.
પણ પોપટ કહે તને ગામમાં એટલે તા પણ હું ફતાજી કહું તો બધા બધા પોપટ કહે એટલે.
એટલે પણ કે શું ખાઈ ગયો કે હવે કશું વાંધો કેવા દે ને, આ તો ભાભી લઈને આજે પાછો ફરી.
હા હા, બે અમે કડવીને બે જણા આવીશું.
હા, આવજો, આવજો ભાભી, ભલે આવજો.
હા, ચિંતા ના કર.
આ રોજ રોજ મહેમાન લઈને આવે છે તો તારો બોતો શેકીને ખવડાવું.
ઓલો એ બોલ બોલ ના કરે તું વધારે પડતું.
બોલ બોલ ના, હું બોલ બોલ ના કરું કે ઘરમાં હોય, ઘરમાં વસ્તુ ના હોય તો લાઈન મેલ હોય તો ખવડાવું.
મારા મહેમાન આવે એટલે બોલ બોલ નહીં કરવાનું તાર. તારા તારે તારા મારા મહેમાન આવે એટલે તારા ભાઈ બોલવાનું થાય, વાતો કર કર કરો.
અને કંટાળી જઈશું હવે તારાથી તો બોલવાનું થાય ને, તારાથી કંટાળી જઈશું હું તો. ઘર મેલીને તેલો ભરીને હેડી છે.
એ તાર શું કરવું એમ કે તું
હું તો મારી પિયર જતી રહી આવું.
જતી રહે તારા ઠેલો બરોબર એ જતી રહે, તાર જવા જવું હોય તો.
એ જતી રહી. આ તો જા તું. એ હું તો આ હેડી, આ હેડી.
હા, તું નાઈ જ જા, એક મિનિટ ના ઉભી રહે તું.
હા તું તો જા. હા તું જા, હું તો આ હેડી.
હું એક મિનિટ ના ઉભી રહે, હું આ હેડ્યો, તું તાર મેતે હેડ, જો જવું હોય તો જા.
હા હું તો આ હું તો આ હેડી.
મારે તને કશું કહેવું જ નહીં. મહેમાન આયા નહીં, કોના રોમાયણ ચાલુ થઈ નહીં, બસ બોલ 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 બોલ.
ના કે થાય.
એક ધાર્યું મગજની પથારી ફેરવી નાખી.
हमको जिंदा मत छोड़ो सालो, हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
હવે મારા જરીક થોડું પાણી લેવા જવું પડશે, નહીં ચાલે આવું. કે લાકડું સારે નહીં તો સાયડી શું કોમની, અન બૈરાનું મોને નહીં એવો બાયડી શું કોમની. એ મારા ઓહો, રમણ ભગવાન તમે જો, ઓ બાબા તમે જો આવી ગયા ચારે.
હા, બસ બસ, હમણાં જ આવ્યો તમારી આગળ આગળ જ.
આ ના ટોપી બોપી બધું તો લાયા ફોરેન ગયેલા.
એ હું ફોરેન ગયો હતો ને ત્યાંથી લે. હમ
હા હા, તે અમર લે હા ઘેર આપણે હેડો. આ તો મારે ઘેર તારે આવવું પડશે,
ના ના, ભલા માણસ, આજે તો મારે બધું બહુ કામ છે. થ્રેસર આવે છે, ટ્રેક્ટર હતું મારે ડોંગર.
પણ તારા ગમે તે કામ હોય તો મારા ઘેર તારા આવવું પડશે.
ના ના, આજે તો કોઈ હારે નહીં, કદાપી નહીં અવાય.
તાર ભાભી અને કડી તારા કડવી એ જોરદાર શાક બનાવ્યું હો.
પેલા ભૂલા માણસ જવા દે મને બધા.
ના તું હેડ ને, તું માથાકૂટ ના કરે.
અરે જવા દે ને યાર. ના, આજે ખરેખર નહીં અવાય, મારે થ્રેસર આવે છે.
અલે હું સાચું કહું, તું ફોરેન થી આટલા ટાઈમે આવ્યો, મારા ઘેર ના આવું ના ચાલાવું, હેડવું આવું જ પડે, ના ચાલે.
સારું સારું, હાડો ચાલો,
લે હેડ હેડ, વાત કર હતી. મારા ઘેર મહેમાન ના આવે ને તો મને તકલીફ ઊભી થઈ જાય.
આવું જ ભાઈ. હેડો હેડો. ના, ભલે ભલે, હેડો.
તાર મારા આ મહેમાન આવે તો જ બરોબર એમ, મહેમાન ના ખવડાવે વગર હું ખાતો નહીં. મારો પેલા નિયમ જ છે એક જ.
ચોક્કસ. એવું છે એમ ને?
હા
સારું સારું, એટલા દયાદાન છે કરો છો એમ ને?
હા, તું આટલા વર્ષ ફોરેનમાં રહ્યો તો પેલું ડોલર બોલર પાહુ કમાયેલા આવશે ને, હવે તો પાહુ થોડીક મદદ કરજે પાહુ.
હા, યસ,
હા ને, શું કહ્યું?
ચોક્કસ ચોક્કસ. હા, ભલે ભલે. હા, જા,
એવું નહીં, આપણે એવું એટલી બધી જરૂર નહીં, પણ થોડુંક એવું કોક દાડો ટકો આમ પડે તો પાહુ મદદ કરતો રહેજે એમ. બે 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 આપણે શાક રોટલા બનાવીએ શાંતિથી, કડવી બનાવ બે શાંતિથી.
જરૂર પડે ચોક્કસ કહેજો. હા, ઓ ભગવાન.
હા ઉભો રહે, પેલા પાણી મને તારે પીવડાવવું પડશે ને પેલું.
હા,
આવો આવો મહેમાન, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ ભાભી. જય શ્રી કૃષ્ણ.
આવો આવો, બેહો.
હવે અમારા ભાઈબંધ આયા ફોરેન થી ચેક.
એવું?
હા, આજે જ મળ્યા.
હા હા, એવું?
આવો, આપણે જમવાનું મળે મસ્ત જોરદાર.
હા, બનાવી, મસ્ત બનાવી દઈએ.
જો રમણ, આપણે જમીન જ જવાનું હોય, બરોબર?
ના ના પેલા જવા દો ને, અત્યારે મને બહુ કામ છે અને હું જતા આવતો ગયો, પણ હવે બહુ કામ છે એટલે નીકળું, પછી જમીશું.
પણ એક વાત સમજ, તું ફોરેન થી આટલા ટાઈમે આવ્યો તો જમ્યા વગર તું મારા ઘેરથી જાવ તો મારા દિલને કેટલું દુઃખ થાય.
અરે જમીશું આપણે યાર, મિત્ર છે તમે, ઘણા ટાઈમથી જમવાનું જ છે આપણે.
ઓબર તું જમીન જા, બનાવવા કડવી બનાવવા, આપણે ચિંતા ના કરે.
સારું સારું, બસ તમારું માન રાખીએ. ચાલો.
કડવી ખાવા બનાવે આપણે.
હા. ઓહો, શાનો બધો અવાજ છે ભાઈ આટલો બધો?
આ મારે કડવી છે ને, એના રમણ તને ખબર ના પડે, એના આ રસોઈ બનાવવાની એટલી બધી ઝડપ ના કે ગમે તને ગમે તે કંઈક કંઈક હાથમાં પડી જાય.
હા, અચ્છા એવું હોય છે એનો.
હા, એટલે એવું થાય, એવું બધી ચિંતા તાર નહીં કરવાની. ખાવા બનીને રેડી થઈને આવી જશે, ચિંતા ના કરે તું.
હા, તૈયાર.
હા, તો લેતી હેડ ફટાફટ.
હા, લાવ.
હા, બે જાઓ બે જાઓ બે.
બે જાઓ તમે, હેડો.
હા હા, તમે બે, હું લેતો. લાવો કડવી.
એ લાઈ,
હા, લાવો લાવો,
લાવ, ખવડાવો.
લો. એને રોમ રોમ કરો, જય ભગવાન.
ભાઈ બહુ જોરદાર જમવાનું બનાવ્યું છે તમે, બહુ ઝડપથી બનાવી દીધું,
હું ચારનો કહેતો નતો કે જમ્યા વગર નહીં જવાનું, એટલે નહીં જ જવાનું, આપણા ઘેર જમીન જ જવાનું એમ.
બહુ ફટાફટ ઝડપથી બનાવી દીધું,
મારે કડવી એટલે ધડાધડ બનાવી દે. એક વખત વાહન પસાડા પર બનાવ્યા વગર તો ના થાય.
બહુ સરસ.
હા, વાહન પસાડાવી ભૂકા કઈ ન વખત તમારે.
જમો.
એ રમણભાઈ, હાથ ધોઈ લો.
હા,
મારે તમે તો ફોરે નહીં આયા
ઓ હા હા, બહુ મજા આવી.
ભાઈ ખાવાનું.
હા,
અને કશું બા તો લાયા પા હાલજો હો, ચોકલેટો બોકલેટો લાયા છે ને પા.
હા
હા, તો એવું બહુ મોકલાવજો.
ચોકલેટ નહીં, કપડા લાવવાના, કપડા તમારે. હા, કપડા લાવી.
કપડો કપડો હોત લાયા હાર તો મોકલાવજો મારે. અને આવી ટોપી,
ચાલો ભાભી,
હા,
આવી
હા મળીએ.
આવજો.
ટોપી આલજો.
હા
આ ફારી બધી બધી કંટાળી ગયો.
ચોક્કસ ચોક્કસ. હા,
હા
હા હા, આવું તો આવી ટોપી, હા, એ એવી
આ સીધું તમારે આમ મૂકી જ દેવાનું, જુઓ.
હા
હા,
ટોપી મને આલજો,
હા.
આ પર આપી દો તમારે.
એ ટોપી મને આલજો. અને રમણભાઈ મારે કડવી હા તો કશું લેતા આવજો એવું.
સાડી લાવીશું, સાડી સાહેબ
સાડી તો ફોરેનની એકદમ ઇમ્પોર્ટેડ સાડી લાવજો, બરોબર?
મસ્ત હે. અને તમારા માટે હેટ આપીશ, ટોપી, બરાબર?
આ ટોપી લાવજો અને પછી ડોલર પર ભૂલતા ના હો ને.
ચોક્કસ, એ તો મળશે, એ તો કહેવું નહીં પડે.
ડોલર એ થોડા કઈ લાવજો, પણ લાવજો ખરા, મારે જોવા. હા, ડોલર બે જોયા ને કદી જીવનમાં.
ચોક્કસ ચોક્કસ. એમ? અરે હા
આપણા રૂપિયા જેવા હોય કે અલગ હોય બા.
હમ.
હા,
ભાઈ, હવે હું રજા લઉં. હા, ફરી મળીએ આપણે શાંતિથી. હા, ના ના ના, હવે જઈએ.
એટલે પણ રાત રહીને જાવ તો નહીં સારું?
હા, જય શ્રી કૃષ્ણ ભાભી, જય શ્રી કૃષ્ણ.
જવું જ છે એમ ને? સારું સારું, હા, સારું સારું સારું.
ચાલો રજા લો, મારે બધું બહુ કામ છે, ઘણું બધું કામ છે મારે.
નહીં રોકતો, તમારે મોડું થાય એટલે નહીં રોકતો હો, નકર હું રાત રાત રહ્યા વગર તમને જવા ના દો, ઘેર ના જવા દો હું તમને.
ના ના, બરાબર. હા, આવજો.
સારું, કશું વાંધો નહીં. હા હા હા, આવજો હો, આવજો આવજો. અને હાથવીને જજો બા. હા, વાંધો નહીં.
હા, ચોક્કસ ચોક્કસ, આવજો. હા,
અને પેલા ડોલર ના ભૂલો બા.
ડોલર લેતા આવજો મારા હાથે, એ મારે જોવા પડશે ડોલર કેવા હોય.
આ તું બધાને લઈ લઈને આવું છું તે તને હું આલી દેશે બધા?
એટલે અમેરિકાનો ભાઈબંધ તમારો.
અમેરિકા વાળા આવે તો ખવડાવ્યું તો પણ આલીને જો કશું એ
એટલે ના આલ્યું તો એમાં કઈ બોલ બોલ ના કરો, હાલ છે.
ના ના ચાલ, આટલા બધા ભાઈબંધોને ખવડાવું છું, લઈને આવું છું તઈ
હા, તાર હોભો તમે કહ્યું કે ના કહ્યું ડોલર એમ કહ્યું કે ના કહ્યું મેં?
તગારું એ તને આલીને નહીં જવાનું.
તારે પછી વાતો કરી કરી કરો
ડોબા જેવો ડોબા જેવો રહ્યો તે તો ડોબા જેવો જોઈએ ને આટલા આટલા બધા ખવડાવો છું.
તો બાજી ઓરાવે હું વાત કરે છે. હાલ છે, શાંતિ રાખવી પડે, કડવી શાંતિ રાખવી પડે જરી.
કશું શાંતિ ના રખાય, શાંતિ રાખો તો ઘરમાં ખાવાનું લાવવાનું હોય.
તારે એ તો ફોરેન નો ભાઈબંધ છે.
એ ફોરેન નો હોય કે અમેરિકા નો હોય બધી ખબર છે.
તારે આ ડોલર ની કિંમત તને ખબર છે? રૂપિયાના કેટલા આવે?
આલીન ના જાય, નેવું ના આવે તો પણ આલીને આલીન આલીન જવું જોઈએ તો ઘેર હાલવું ના પડે.
રૂપિયાના નેવું રૂપિયા આવે, તને ખબર ના પડે. હા, પછી બધી વાતો ઠોચ ઠોચ કરો. આ તને ખાવા બનાવવાનું જોર આવે એમ કે, તને ખાવા બનાવવાનું જોર આવે એમ કે.
ખાવા બને બને ના લે છે
મારો
મને જોર નહીં આવતું, પણ તારા ભાઈ બંધો શું હાલીને જવું પડે.
મારો મહેમાન આવે એટલે તારે ખાવા બનાવવાનું જોર આવે, બીજું કશું આવતું નહીં.
મને તો જોર નહીં આવતું, હું તો બને બને આલું, પણ લાઈ લાઈન તો મેલું તો હું ખવડાવું બધાની.
તારે અલ્યા લાઈન તો મેલો શું થાય એમ એમ થોડી ખવડાવ તું વાત કરે છે કે હાથમાં છે વિસકીને આંખોમાં પાણી, કડવી તે તો મારી જિંદગી બગાડી.
અરે લખા,
અલ્યા મારા હારો જબરો ટોપી પહેરીને તું તો આવ્યો.
અરે બોલ, કઈ દુનિયામાં તું ફરવું?
ઓહો હો હો બાબા, જબરો ભાઈ બંધ તો મળી ગયો મન. લે હેડ હેડ ઘેર હેડ લે.
હા, અરે પણ અત્યારે ઓફિસે મારે જવાનું છે.
અરે જો જવાનું તો હેડ હેડ ઘેર હેડ, ખાઈ પીને જવાય શાંતિથી, ખાઈ પીને જવાય આપણે ઘેર હેડ.
અરે હા, હેડો તા.
હા ઘેર હેડ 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 ઘેર હેડ ઘેર હેડ. બાપા કેટલા ટાઈમે મળ્યો, તું તો દેખાતો જ નહીં. નો બહુ દાડે આવ્યો બાપા.
અલે આ ખાડો, અલે હાડે.
અલ્યા અલ્યા અવરારે હેડ, પણ એ તો ખાડા તો રહેવાના હતા, એ તો બધું એવું તો રહેવાનું, આપણા રસ્તા જેવા હોય તા ભાઈ.
અરે પણ ગોબડામાં આવે ઠેરકો વાગે એવા.
હા પછી હેડ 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 ઘેર હેડ, બહુ દાડે આવ્યો.
અરે
આ ઓફિસોના કોમન કોમમાં તું તો મારા ભૂલી ગયો, મને તો હપુ તો ભૂલી ગયો.
અરે પણ શું કરીએ, કોમ જ એવું હોય. આ અત્યારે મોંઘવારી કેવી, પૈસા કમાઈ લાવવા પડે ને.
હારું હેડ, ખાઈને ખાઈને જવાનું હો, ખાધા વગર જવાનું નહીં.
અરે પણ પૈસા કમાઈ લાવવા પડે ને તારે.
તારે ખાધા વગર જવાનું નહીં હો.
અરે કઈ નહીં, અત્યારે મારે મોડું થાય છે.
ના સત્ય ના ચાલે સત્ય.
અરે એવું નહીં પણ તું
અરે તું તો ઓફિસોના કોમન કોમમાં તો બાપા કદી આવતો જ નહીં. ખબર પાણી લાવું.
અરે આ વાત સાચી છે, પણ મારે મોડું થાય.
હારું હાર બેસ બેસ, પાણી લાવું. ભાઈ ના માર ભાઈ રાત રંજા શાંતિથી એમ કહું તને.
અરે આ ગરમ પાણી હતું આ તો.
એવું હતું ના હોય ગરમ, માટલાનું પાણી ગરમ હોતું છે, તને કેમનું ગરમ લાગે?
અરે પણ અત્યારે ગરમ લાગે, અમે તો ઠંડુ પીએ ફ્રીજનું.
એટલે તમારું ઓફિસમાં ઠંડુ પેલું બોટલોનું હોય એટલે તમે ઠંડુ પીતા હોય.
હા.
કડવી ચા મેલ દેજે ફટાફટ હેડ. હા
હવે એનો આ નવો નવો મહેમાન લઈને આવી ગયો પાછો. આ તો ચા ઉકાળી ઉકાળીને થાકી, ખાવા કરી કરીને થાકી હું તો એનો ડોડો શેકું એનો. આ રાજ્યો તો સુધરતો જ નહીં જરી કે. એનો ડોડો શેકું એનો ને હું તો ચા બનાવી બનાવીને થાકી ગઈ. મોહણીયો કશું ભૂલતો જ નહીં ને.
કડવી, ઓ કડવી, એટલે ચા બનાવી કેટલી વાર તાર?
હા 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 બની જાય ચાય, ચા બની જાય.
હે આના મન મન મનમાં શું બબડાવ છું તું?
આ નવા નવા ચોથી મહેમાન લઈ લઈને આવી જાય છે તારે તો ચાલુ થઈ જ જાય.
હે આ મહેમાન આવે એટલે તારું બબડવાનું ચાલુ થઈ જાય. આ સત્ય મારો ભાઈબંધ કેટલા દાડે આવ્યો ખબર પડે છે? હે
ચા મેલીને ચા આલું છું તો ચા પીવડાવીને કાઢી મેલે.
તાર આ એના ઓફિસના કોમમાં અહીં આ તો આ તો મારે રસ્તા મળી જતું લઈને આવ્યો.
એ રસ્તામાંથી તું તો બધો પકડી પકડીને લઈને આવતો હોય.
મહેમાન હોય તો નહીં બોલવાનું, તારી કઈ નામનું બોલવાનું નહીં, તાર છે નહીં બોલવાનું, તાર ચા બનાય ફટાફટ, તૈયારી બનાય.
ચા થઈ જઈ, બની જઈ.
એટલે તમે વળશો નહીં લે તમે આ ચા હતું.
તું બેસ, તું
ના ના હું યાર તમે ભાભી બોળવા આવે. ના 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 ના, અરે ના ના તમે હું હોટલે પી લે ભાઈ, આગળ પીતી એ પી લે.
અરે તું સચ્ચા બેસ, ના ના તું બેસ, બેસ ના બેસ. ચા પીધા વગર થવા તું વાત કરે છે તો બોલ્યા કરે, વાત કરે છે એને તો બોલો ને આ ટેવ પડી જાય તો માને એનું નામ જ કડવી, એનું નામ શું કડવી, બોલ્યા કરે વાત કરે.
અરે પણ આવું હતું કોઈ મહેમાન આવે તો બોલે ભાભી.
તારે બોલે બધું ખોટું ના લગાડવાનું હોય.
બસ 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 અરે બસ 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 બોતે કે બોતે કે અરે અરે ના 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 અરે બસ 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 ના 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 અરે અરે ના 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 અરે ભાભી ના ટાળે થાય થોડો.
લે તું એની વાતો સામે ધોન ના લે હો. અલ્યા પડવા દે ને, અલ્યા પડવા દે માર ભાઈ, તારે વળી વાતો કરો એ શું સમજાન મનમાં વાત કરે હતી તાર.
મારે તો હવે થેલો ભરીને નાહી જવું પડશે આના દરે.
અરે તારા જવા દે હોય તો મારા ભાઈબંધ આવે તારે નહીં બોલવાનું કશું.
હું તો જતી
મારા મહેમાન આવે એટલે બોલવાનું નહીં. મહેમાન એટલે મહેમાન, મહેમાન એટલે ભગવાન, ખબર નહીં પડતી તને?
ભગવાન ના ભગવાન ના હતા હતર વખત કહેવા ના હોય.
અત્યારે વખત તને ના કે કે કરવાનું હોય, મારી વાત કરે હતી વાતો કરવા પાછી.
હતર વખત આમાં ચા બને બને થાકી કંટાળી ગઈ હું તો.
હા ભાઈ વાતો કર કર, મારો જે મહેમાન આવે એ બસ બોલ બોલ જ કરવાનું ભાઈ, મોડા મીને કરાયું.
થેલો ભરીને તો મારે પિયર જતી રહું.
લો લગા. અરે તમારે કડવી નોમ પાડ્યું એમ ભાભીનું એ બરોબર. આ ચાય થોડી કડવી જ થઈ ગઈ છે.
અલ્યા મોરેશ નહીં નાખ્યું આવે ને, હું હમણાં જ ભરત રામભાઈ તો અહીં લઈને આવ્યો, પણ મોરેશ નહીં નાખ્યું.
અરે પણ તમે હારા વડો પણ મારે શું મને શું કરો આવી પીવડાવી તમે?
તમે કશું લાઈન મેલ્યું નહીં હરખો તો પછી લાઈન જેવું હોય
અરે આ બિયારણ લાવ્યો ભરત
અરે
એવું જ કરો ને.
રામભાઈ તો અહીં લઈને આવ્યો મોરેશ.
પણ પેલા લેબડા પોદા કચરી નાખે મને તો પેલો મસાલાને બદલે.
અલ્યા આને ચા વધારે નાખી છે, મોરેશ નહીં નાખી આવી.
આદુ ને બધું નાખીને બનાવી છે મેં.
આ તો મહેમાનને હેરાન કરો ના બહુ હતી
અરે પણ તમે મને કહ્યું તો આપણે બહાર મળી ના જતા એવું થોડું.
તાર. આ તો તું ના ઓળખું બાપા, વાતો બાપા મારો તો આનો તો મારો તો કહું આ બહુ બગડી ગયો આખો, એવું કહું તો ચાલે
પણ તમે ભાભીને હેરાન કરો છો.
તમે મારો ભાવ બગાડે છે.
એવું સત્ય. હા માર ભાઈ તું આ કાઢ્યા વગર જો ને મને આજ બહુ દુઃખ થયું એમ ખરેખર.
ના ના હું નીકળું છું. ના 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 માર નહીં ખાવું. હા ના ના પછી આવીશું પછી આવીશું. હા હા ચોક્કસ ચોક્કસ પછી આવીશું હેડો.
આવ્યો ને ચોક્કસ આવ્યો ને? સારું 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 સારું, હા આવજો આવજો.
હા હા આવજો. હા બાય બાય. હા.
હા,
આ ડોબાણ કયું હજુ કઈ છો?
તમારા મહેમાનમાંથી ઊંચી આવો તો ડોબાનું કરું ને.
ડોબાણ કમ્પ્લીટ એમ નોખી દે, પૂરા પૂરા નોખી દે, હું કમે આવા પાછો.
હા, પૂરા નાખી દઉં છું. જો પાછો મારા મહેમાનો લઈને ના આવતો પાછો.
હારું એ તો આવે ખરા.
ના.
તારે તારે બધું બોલ બોલ નહીં કરવાનું, બધા આપણને ઠોક ઠોક કરવાનો મારા આગળ. કડવી તો મારી જિંદગીની પથારી ફેરવી નાખી. આ કડવી તો શું કહે એ જ ખબર પડતી નહીં. મહેમાન આયા નહીં કે ઓને ઉપાધિ થઈ નહીં. અને મને મહેમાન આવે ને એટલે મને ભગવાન જેવું લાગે. આના કડવીનું શું કહું એ જ ખબર પડતી નહીં મન.
ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા મોરી રામા હે ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા મોરી રામા.
ઓહો, મારો ભાઈ આયો.
ઓહો
અરે વાહ, મારો વાઘ આયો, મારો વિભેલો વાઘ આયો.
મારા હેમોજી આઈ ગયા તો ઘેર આવવું જ પડશે, છૂટકો જ નહીં.
ના ના, અરે મારે હા, મારે બહુ કામ છે પણ અરે મારે જવા, અરે મારે હજુ ડોંગર બનાવવાની છે અને દારિયા બેઠો છે તો.
ના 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 ચાલે, એ દડી થઈને ના ચાલે. અને હું તને રાત્રે એ બધું છોડ વાત, રાત રહ્યા વગર તારે જવાનું નહીં, રાત રહ્યા વગર નહીં જવાનું એટલે નહીં જવાનું.
એટલે મારે મારે ઘેર, અલ્યા પણ મારે ઘેર જવું પડે. અલ્યા બૈરું મારું અકરાય છે બુડો. અલ્યા દાડિયા બેસી રહ્યો છે ખેતરમાં.
ખાવા બનાવવાનું ના ચાલે, ના ચાલે, બિલકુલ ના ચાલે.
ના અલ્યા જવા, ના ના ના, હવે ખાવાની વાત કરી છે જ નહીં પડે, ખાધાની વાત કરી છે જ નહીં પડે.
ખાધા વગર જવાનું જ નહીં, એમાં ના ચાલે ભાઈ. તું કલા તું કલાકાર છું, મારો ભાઈબંધ છું, તું ભજનો ગણ, હું ભજનો ગણ, બરોબર?
બહુ મોડું થઈ જાય એમાં ખાવામાં. હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
હા, એટલે જ ના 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 ના, એ વાત જ ના કરે.
પણ આજનો દાડો છોડ બુડા, હું ફરી આવીશ. ના, આજ તો જવું પડશે મારે, આજ તો મારે જવું પડશે.
ના, એ આપણે શાંતિથી આપણે બે ભજનો કહીએ અને એ ખાઈએ, મજા આવશે.
અલ્યા મોન તું નહીં મોનું લખા, તું નહીં મોનું બુડા.
ના ના, મોનું જ નહીં, પણ તારી એક વાત મારે માનવી નહીં.
અરે અરે ના ચાલે ભલા, મારે આજ જવા દે બુડા, હું ફરી
હું કશું ના માનું, તારું કશું. હું ભાઈ બહુ દાડે તું આવ્યો બાપા. હેડ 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 હેડ.
બુડા જમ આમ બુડા, અરે બુડા મારે
ઓ કડવે કડવી, જો કોણ આવ્યું આજ? એ ના મારો હેમો આવી ગયો આજ તો. કલાકાર મારો ભાઈ બને, મારો ભજનો ગાનારો. એ આખી રાત ભજનો ગઈ આજ.
બાબા આજ ગઈ ગઈ આજ
એ ખાવાનું બનાવીએ ને ખાઈએ ને શાંતિથી બેસીએ, બરોબર? આ ચિંતા કર કરવાની નહીં નોમય.
કરી કરી.
આન બે શાંતિથી ઉભરે.
હા વાર ભાઈ, હા હા હા,
પેલા પેલા પાણી આલવું પડશે પાહુ તન પાહુ. તું થાચીને આવ્યો, લોટ પોત થઈ ગયો મારો ભાઈબંધ.
ઓ બાબા, હાય હાય હાય, હેડી હેડીને થાકી ગયો હું તો.
હા લે, આજે તાર જવાનું નહીં હો.
હા ના, નહીં નહીં જો
હા,
તું કડવીને કશું કામ હપતો નહીં લે,
અરે ખાવાનું તો બનાવવું જ પડે ને તાર. કડવી એટલે શું થઈ ગયું વાત કરે છે કઈ?
ખોટી તકલીફ વેઠવાની નહીં.
એ કશી તકલીફ ના હોય, બૈરો કોમ ના કરે તો બીજું કરે કોણ તાર?
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
એ મારે થોડું ખાવા બનાવવાનું વાત કરે હતો.
હા ભલે હેડ ભાઈ, હા
બૈરો જ બનાવે, બૈરો જ બનાવવાનું હોય ભાઈ. તાર વાતો કરો તું વરી, તું બૈરો જેવો થઈ ગયો શું? તને બુદ્ધિ ભક્તિ નહીં લાગે યાર.
બેસ બેસ બેસ, શાંતિ બેસ ભાઈ. હા ખાવા દે થોડોક.
કડવી, ઓ કડવી, આ ચા મરી ગઈ. આમ હજુ ડોબાનું કામ પૂરું નહીં થયું લાગે નહીં ને. એટલે હેડ એમાં કરીને પાંચ વર્ષ એને માએ ઢોરા હાલ્યો, પણ જો એ કઈ થતું હોય, પાંચ વર્ષ એ કઈ ડોબું થયું નહીં.
અમને નાખી દેજો ને એટલે બોલતો બંધ થઈ જાય.
આન પૂરા નોચ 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 કંટાળી ગયો હું તો.
અરે ભાઈ
તાર પણ ઢોરા થવા જોઈએ કે ના થવા જોઈએ? ચોહી એને માએ ભટકાડ્યો થતો જ નહીં.
એમાં એમાં કરવી શું કરે લ્યા?
તાર અલ્યા કડવી ના કરતા બીજું કોણ કરે?
તારે કરવી આટલી ઠાઠો કરે છે ખરી ઢોરોને,
વાતો કરો. અલ્યા પણ એમ એમ ઠાઠો કર કરવાનો હોય?
તારે એમાં કઈ ઢોરો ના થાય એમાં કરવી નો તારે.
વાતો કરો તો ના. માર મહેમાન પેલા તું આ, એટલે મારે તારી આગતા શકતા પેલી, પછી જોરા બોરા બધું. એ કડવી આ હું ભરતી દહીં ને ચા નું ઉકારા કરો. એ ઢોરણ શું દેજન કરે છે ને પૂછડા ચમનો મચાડે છે, ખબર પડતી નહીં મને. અને શું કહું?
આ રાજ્યો બીજો મહેમાન લઈને આવી ગયો એટલી વારમાં પાછો. એમાં તો દાણો ખાવાનો મેલ્યો નહીં અને ખાવા બનાવવાનો હમણાં પાછો બૂમો પાડશે. હવે મારે કઈક કરવું પડશે ને તો આ તો મને ભિખારી બનાવી દેવાનો છે.
કંટ્રોલ.
લે આ થેલી ગમતી લઈ આવે જઈને તારા મહેમાનોને ખવડાવાય.
હા કડવી લઈ આવો.
હા, વહેલા આવજો.
હા બે હું આવી જાઉં, પાંચ જ મિનિટમાં આવી જાઉં.
એ વહેલા આવજો ભાઈ.
હા, વહેલા આવજો પાછા લઈને તો બીજે પાછા જો તો વાતો કરવા ના ઉભા રહેતા.
હા હા આવી જાઓ, આવી જાઓ, પાંચ જ મિનિટમાં આવી જાઓ, ચિંતા ના કરશો. ના વાતો કરવાના ઉભો રહું, આવી જાઓ પાંચ જ મિનિટમાં.
ભાઈ મજા ને છોકરો ઓ તારી
શું મજામાં? કોદારો મજા મજામાં હોય. આ તમારો આ ડોહો તો કશું ઘરમાં લાવતો નહીં ને મારે ખાવા કરવાનું તમનું કરી કરીને બધાને ખવડાવવાનું. ગામમાંથી બધો મહેમાનોને લઈ લઈને નહીં આવે તો તારે
એવું? ઓ તારી જરા ગાડું કશું કરતો નહીં.
કશું કરતો નહીં, ભજન કરી ખાય છે એકલો, ભગત બની ગયો સત નવાઈનો.
ઓ તારી પતા તાર મારે બજેટ કરવા જાય શું તો?
ના પૈસા ભજન ભજન મારા ઘેર નહીં, મારે ખાવાનો ઠેકાણો નહીં. એ ડોહાન તો લેવા મોકલ્યો તો લઈને આવે તારે મારે તો ખાવા થાય, તારે તો હું ભૂખ્યા બેહી રહ્યો બધો.
હારું હારું હારું.
હા, હવે એક રસ્તો જડી ગયો મને. હવે આનો એક ઉપાય કરું. આ બિચારા નિર્દોષ નું શું થશે? આટલા ગયા ના બીજા પાછા આયા.
બધું બોલ, શું છે એવું? શું થયું છે
મારા ભાઈ ગામમાં ગયા છે તો ઢેચીને આવશે, આવડી ઢેચીને આવશે તારે તમને ખબર પડશે.
એવું?
હા,
એવું તે શું કરે હોય?
ઢેચીને આવશે એટલે તો એનું અડધું મગજ થઈ જશે. અડધું મગજ થઈ જશે એટલે તમને સારી રીતે જમાડશે ખરો. અને તમને શું કહું, હારા કરીને જમાડ્યા પછી આ હોબેલું હોબેલું જોયું છે ને, ઘરમાં તમારું લઈ જશે, ઘરમાં તારું મારીને હોબેલે ને હોબેલે તમને બૈડો તોડી નાખે.
ઓ બાપ, મારો ભારે કહેવાય. મારે મહાબેલા નહીં ખાવા, મારે રસ્તો માપવો પડશે. એટલે હાલો ભાઈ, એ જે રામ રામ, એ રામ રામ કરી મારે સારું થયું આ ભાભી મને ચેત્યો, નહીં તો મારા તો બૈડા તોડી નાખો. હાબેલે ને હાબેલે પેલો લકડો, મારે ખાવું નહીં, તારું ખાવું નહીં, કશું નહીં. તો આ હેડ્યો પેલા ગયું એનું ખાવાનું અને બધું આ બૈડા તોડી નાખે. મારા હારો મારો કીધેલો.
કે મારા ઘેર આયા મહેમાન, ત્યાં ગોમના મહેમાન, એ મારા ઘેર આયા મહેમાન, ત્યાં ગોમના મહેમાન.
એટલે
અરે એ કડવે લે તારની બખડ બખડ કરતી હતી, આ લાવી દીધું બધું. એ ચોખા લે કડવે.
હા હા
અરે મહેમાન તો જતા ઝડપ ગયા હતા
બુડા, તમને તો શું વાત કરું, આ હોબેલું માંગતા હતા એ તો તે મેં તો ના આલ્યું હોબેલું, તો એમને રી ચડી તે નાઈ ગયા.
કેમ? તે શું થયું? એટલે ગોડી મહેમાન તો ભગવાન કહેવાય, તને બુદ્ધિ નહીં પકતી. તારો ભલો થાય તારો. આ હોમેલામ તારો જીવ ભરાઈ રહ્યો તો આ હોમેલું હાલ દેવાય ના. અરે મહેમાન એટલે ભગવાન કહેવાય, સમજણ પડે તને?
પણ હું પણ હું શું કરું, તમારે પૂછાવાના મારથી આલી દેવાય?
એટલે એમ એમાં પૂછવાનું હોય વાત કરે. આ બૈરાની બુદ્ધિ પગની પહોંચને જ હોય, એમ એમ કોઈ કહ્યું નહીં.
પૂછવું તો પડે,
આ બરોબર જેને કહ્યું ને બરોબર કહ્યું. આ
પૂછાવાના તો આલી ના દેવાય ને મારાથી.
અલ્યા પણ એ મહેમાન કરતા હોમેલું તારે વધારે હતું. મારે તો લાખ રૂપિયાનો મહેમાન જતો રહે, સમજણ પડે તને? મારો કેટલો મહેમાન મોંઘો હતો એ તું તો અણાવતો હતું. ગોડી આ મહેમાન કેટલે ગયા?
આ નેર સુધી જ જ્યાં.
લાય હવે લઈ લઈ અલ્યા અલ્યા આ મેમ આ મારા હારા બૈરાન બુદ્ધિ જ નહીં પકતી ને.
લે આવતા.
એક હોબેલા હા જીવ ઉપર રહ્યો મય આલ દીધું હોય. લે ઉભા રહો મહેમાન, ઓ મહેમાન, લે ઉભા રહો મહેમાન, લે લેતા જાઓ હોબેલું, લેતા જાઓ. ઓ મહેમાન, હોબેલું લેતા જાઓ. ઓ મહેમાન, ઓ મહેમાન, લે હોબેલું લેતા જાઓ મહેમાન, હોબેલું લેતા જાઓ.
ક્યાંથી તે પેલો હોબેલું લઈને આવ્યો? મારો હોબેલું રે, હોબેલું નથી જોઈતું મારું, હોબેલું નથી જોઈતું મારું, હોબેલું હોબેલું
હોબેલું લેતા જાઓ. ઓ મહેમાન, હોબેલું લેતા જાઓ. ઓ મહેમાન.
જોજો કોઈના તઈ જતા આવી છે, હવે મહેમાન ગતિ જતા નહીં તો બૈડા ભાગી કરશે. હોબેલે ને હોબેલે.
તો લો, તમારે જોઈએ છે હોબેલું? આને હોબેલું જોઈતું હોય તો રોટલા ખાવા આવજો માર ઘેર. આન અમારા વિડીયો ગમ્યો હોય તો ચેનલ ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અન બધાય ભાઈ બધું નામ શેર તો કરી જ દેજો ચોક્કસથી.
એ માતાજી.
જય માતાજી.